જય Shri Ram and good morning. મારા પહેલા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. સવારના વાગી ગયા છે બાર ને બાવન ને આપણે જાગી ગયા છીએ, કારણ કે આજ છે દાદાનો વાર શનિવાર અને એમાં પાછી હનુમાન જયંતી છે. અમે બધા ભાઈબંધ જવાના છીએ સાળંગપુર હાલીને, તો બધા વ્લોગમાં ઠેઠ કન્ટિન્યુ લગી રહેજો, બરોબર? વ્લોગમાં મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. મિત્રો, આપણે લોફર બોફર પહેરીને પાછા રેડી થઈ ગયા છીએ. હવે જઈએ આપણે આમ થોડાક આગળ, આપણા બધા મિત્રોની રાહ જોઈ. આપણે જોઈ શેરીમાં બધા આવે છે, આ સાઈડથી આવશે તો બધા આપણે રાહ જોઈ, બરોબર? આવી ગયા આપણા વરુણભાઈ ને જયભાઈ આવી ગયા છે. હવે અમે જઈએ છીએ સાળંગપુર સાઈડ. વચ્ચે આપણા ઉદયભાઈ મળશે, એને તમને બતાવશું, બરોબર? તો બધા ઠેઠ લગી કન્ટિન્યુ રહેજો. મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. કેમ વરુણભાઈ, મજા આવશે સાળંગપુર?
મજા આવશે હો.
જયભાઈ કેમ બાકી?
બહુ મજા આવશે.
બહુ બહુ મજા આવશે. હિન્દીમાં કે છે, ઉત્તરાખંડ લવર છે એટલે હિન્દીમાં બોલે છે ભાઈ. અમે બધા મિત્રો રોડે ચડી ગયા છીએ. હવે જ આવી છે આપણા ઉદયભાઈ પાસે. ઉદયભાઈ પાસે જઈને આપણે થોડુંક એમનું રિએક્શન જોઈશું કે હાલી શકશો કે નહીં હાલી શકવી. આપણે એમને બધું પૂછશું, બરોબર? તો તમને હું દર વખતે કહેતો આવીશ કે તમે વિડીયો ઠેઠ લગી જોજો, મજા આવે તો લાઈક કરજો. હું કેવું વરુણભાઈ?
હા, લાઈક કરજો.
લાઈક કરજો, વરુણભાઈનું મારું માનજો, બરોબર? હવે આપણે હાલતા થઈ ગયા છીએ, ફાટક ક્રોસ કરી લીધું ને આપણા જયભાઈ પાછળ હાલ્યા આવે છે, અંધારામાં દેખાય છે નહીં, તો બધા કન્ટિન્યુ. જયભાઈ આપણે હવાર હવારમાં મોબાઈલ જોવે છે, હનુમાન દાદાના નામ નહીં લેતા. હાલો વાંધો નહીં, જય શ્રીરામ બોલ નાખો વરુણભાઈ.
જય શ્રી રામ.
જય શ્રીરામ.
જય શ્રી રામ.
આપણે રોડે હાલતા થઈ ગયા મિત્રો, આપણે બાકડે બેહી ગયા છીએ, હું, જય ને વરુણ. આમ છે આપણે ઉદયભાઈની રાહ જોઈ છે, ઉદયભાઈ દેખાતા નથી. ફોન કર્યો તો સ્વિચ ઓફ આવે છે, ચાર્જિંગ બાર્જિંગ નહીં હોય, હમણાં આવે એટલે તમને દેખાડું, બરોબર? ફાઇનલી મિત્રો આપણા ઉદયભાઈ આવી ગયા છે. ઉદયભાઈને પૂછીએ, થાકી તો નહીં જાવ ને સાળંગપુર જાવ છો તો હાલીને?
ના ના.
તો જય શ્રીરામ કહી દો બધાને.
જય શ્રી રામ.
જય શ્રીરામ ભાઈ બોલી ગયા છે, બરોબર? હવે અમે સાળંગપુર સાઈડ હાલતા થઈ ગયા છીએ, તો બધા જોડાયેલા રહેજો, બરોબર? મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? ઉદયભાઈ તો એમની ધૂનમાં હવે હાલ્યા જાય સાળંગપુર, જય શ્રીરામ જય શ્રીરામ કરતા, બરોબર? તો જોડાયેલા રહેજો. આપણે પહોંચી ગયા સર્કલે અને બધા શાંતિથી હાલ્યા જઈએ છીએ અમે. મિત્રો, આપણે સાળંગપુર રોડે ચડી ગયા છીએ. અહીંયા પછી સેવાયું બધી ચાલુ થઈ ગઈ છે. હવે ઉદયભાઈ શાંતિ હાલ્યા જાય છે, વરુણ શાંતિ હાલ્યો જાય, જય શાંતિ હાલ્યો જાય છે. સાળંગપુર રોડે ચડી ગયા છીએ, તો બધા વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે કપલીધારે પગ્યા સેવા આવી ગઈ હતી, તમે બધા પ્રસાદી લેવા બેસી ગયા છીએ. આ વરુણભાઈ છે, આપણા ઉદયભાઈ છે, ઉદયભાઈ આવી ગયા ચા લઈને. પછી જયભાઈ છે, હવે અમે બધા પ્રસાદી લઈ લીધી છે, એટલે હવે હાલતા થઈ ગયા પાછા સાળંગપુર બાજુ. બહુ ગળદી છે આગળ, અંધારું છે એટલે કઈ દેખાતું નથી. તો આગળ એ ગળદી એવું લાગે છે. એક ભાઈ ના કહેતા હતા કે આમ છે ને આમ છે, એમનું માની ગયા છે, બરોબર. આપણે હાલતા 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 હતા વચ્ચે બીજી સેવા મળી ગઈ ને અમને બધાને પરાયણા ઊભા રાખ્યા, ના પાડતા તોય. પછી અમને અંદર બેહાડી દીધા અને આવી કાંઈક સેવા હતી ત્યાં, બરોબર. તો જોડાયેલા રહેજો ઠેઠ લગી, મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું પાછા ભૂલતા નહીં. અમે પાછા જય વરુણ ક્યાં ગયો આર્યો અને ઉદય બધા અમે પાછા હાલવા માંડ્યા છીએ. હવે લગભગ દસેક કિલોમીટર જેવું હશે અને પછી આપણે સાળંગપુર જઈને તમને બધાને આજે હનુમાન દાદાના દર્શન કરાવી, બરોબર. આપણે હાલી હાલીને થાકી ગયા એટલે જયભાઈ છે, વરુણ છે, અમે બધા ઘડીક પોરો ખાવા બેસી ગયા છીએ. પછી હમણાં હાલતા થઈ જશે. ઉદયભાઈ આપણે આગળ આગળ હાલવા માંડ્યા હતા, જય ક્યાં થાકી ગયા છે, પછી ઘડીક બેસી ગયા આપણે. ફાઇનલી મિત્રો આપણે પાછું હાલવાનું શરૂ કરી દીધું છે. જયભાઈ આપણે આગળ વહી ગયા છે, હવે આપણે હાલવાનું ચાલુ કરી દીધું. હવે સીધા આપણે સાળંગપુર જઈને મળીએ, બરોબર. આપણે સાળંગપુર પહોંચવા આવ્યા ને સાળંગપુરથી બે કિલોમીટર આઘું હોય છે. અને આપણા જયભાઈ પોરો ખાય બેસી ગયા, ઉદય બેસી ગયો છે, વરુણે બેસી ગયા છે અને આપણે બેસી ગયા પોરો ખાવા. ઉદયભાઈ તો આવ થાકી ગયા એવું લાગે છે. પાછું મિત્રો આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે. ગરદી તો બહુ જ છે અહીંયા. પાછું આપણે હાલવાનું ચાલુ કરી દીધું. મિત્રો આપણે ફાઇનલી સાળંગપુર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો આ મંદિર છે. આપણે જયભાઈ સામે ઊભા છે, વરુણભાઈ આવ્યા અને ઉદયભાઈ તો હવે થાકીને ત્યાં થઈ ગયા છે. આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ, તમને મંદિર દેખાડી દઈએ. મિત્રો મંદિરે દર્શન કરવામાં વારો આવે એમ નથી, તો અમે બધા સાઈડમાં આવીને બેસી ગયા છીએ. આ બે થાકી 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 ગયા છે એટલે આ બે અહીંયા આવીને હુઈ ગયા છે. વરુણભાઈ બેઠા છે. વારો આવે એમ હે મંદિરે દર્શન કરવામાં આવે. બહુ એટલે બહુ અતિશય ગળદી છે. હમણાં તમને અંદર જઈને આપણે દર્શન કરાવશું, બરોબર. તમને દેખાડું કેટલી બધી ગળદી છે અહીંયા. આ તમે જોવો, જયભાઈ આંટો મારીને આવ્યા, પણ ગળદી એટલે આમ વાત ન પૂછો એવી ગળદી છે. ગેટ પાસે એટલી ગળદી એ છે તો તમે વિચાર કરો મંદિર પાસે કેટલી ગળદી.
હજી મિત્રો દર્શન કરવાનો વારો નથી આવ્યો. તમે આવતા રહ્યા પાછા બગીચામાં. જયભાઈ અહીં ઢળી ગયા છે, વરુણભાઈ છે, આપણા ઉદયભાઈ છે, બધાના મોઢા છો હાલી હાલી થાકી ગયા એવું લાગે છે. અમે દર્શન કરવા જઈશું સાત વાગ્યા વરા, તે તમને બધાને બતાવીશ. અમે જઈએ છીએ મંદિર બાજુ આંટો મારવા. અહીંયા ડીજે જેવું વાગે છે, વરુણભાઈ પાછળ છે, જયભાઈ, અમે બધા જઈએ છીએ હવે મંદિર બાજુ આંટો મારવા. તમને અહીંયા જઈને બધું દેખાડું, તો જોડાયેલા રહેજો. અંદર તો વારો આવે એમ નથી, તો આપણે બહારથી દર્શન કરી લઈએ.
क्या पाया है सृष्टि के से पूछो, तुमको खोने का दुख क्या है, कौशल्या के मन से पूछो। ये आज इनके
રામજી સે કહે દેના જય સિયા રામ.
रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजनी पुत्र पड़े हैं चरण में, राम सिया जपते तन मन।
આપણે ડિસ્કો કરી કરીને વરુણભાઈ થાકી ગયા, આપણે ઉદયભાઈ થાકી ગયા, જયભાઈ તો આવ્યા નહોતા, એ તો થાકી ગયા હતા. ઉદયભાઈ નહોતો કર્યો તો આપણે કેવું પડે કે ઉદયભાઈ કર્યો હતો. જયભાઈ તો આવ્યા નહોતા, હાલી હાલીને થાકી ગયા, ત્યાં ગાર્ડનમાં જ બેઠા ગયા. બે ગયા આપણે પ્રસાદી લેવા. વરુણભાઈ, જયભાઈ છે, આપણા ઉદયભાઈ છે. જઈશ આપણે પાછા બોટાદ, મળશું આપણે નવા એક વ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય.